દર્શક મિત્રો, આજરોજ ખેડા જિલ્લા ભાજપ મહિલા મોર્ચા દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માતૃશ્રીના અપમાનજનક શબ્દો બોલવા બદલ આવેદનપત્ર આપવામાં આવ્યું અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
आरजेडी का नहीं सहेंगे, नहीं सहेंगे। कांग्रेस का वार नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। माँ को गाली नहीं का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। कांग्रेस हाय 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 हाय।
જી, આજે શેનો વિરોધ પ્રદર્શન?
તાજેતરમાં બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ દ્વારા શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર નારી સમાજનું અપમાન થયેલ હોય, આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે.
શું કહેવું છે આપને? શું સંદેશ છે?
આજે સમગ્ર નારી સમાજ દ્વારા એ સંદેશ હોઈ શકે, ક્યારેય મહિલાઓનું અપમાન સહન ના થઈ શકે અને કરી પણ શકાય નહીં. એ લોકોને ક્યારેય મહિલા સમાજ અને નારી શક્તિ ક્યારેય માફ નહીં કરે.
हर गली मोहल्ले में नहीं सहेंगे। आरजेडी।